તો બીજી તરફ માધવપુરના મેળામાં પીવાના પાણી બાબતે ગુજરાત ન્યૂઝના અહેવાલને લઈને સરકારી તંત્ર પણ દોડતું થયું હતું. અંતે પાણી પુરવઠાના અધિકારીએ અહીં સ્ટોલ ધરાવતા કોન્ટ્રાક્ટરને નોટિસ તેમજ રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે.
આપણે જે મેળાની અંદર પાણીમાં બેદરકારીથી જે પાણીના સ્ટેન્ડ હતા તે સ્ટેન્ડ કેટલા કોન્ટ્રાક્ટરે બંધ કરી દીધા હતા, મીડિયામાં પણ સામે આવ્યું હતું. બાબત શું કાર્યવાહી થઈ?
એકચ્યુઅલી બેદરકારીથી બંધ નથી કરેલા. અ, મેળામાં અ, સાથે સાથે પીવાના પાણીની વ્યવસ્થા તો કરી જ હતી, પણ કીચડ ના થાય એનું પણ આપણે ધ્યાન રાખવા માટે સૂચનાઓ આપેલી હતી. તો સ્ટેન્ડ ફેરવવા માટે એણે દસેક મિનિટ સ્ટેન્ડ બંધ કર્યું હતું, પણ મીનવાઇલ પછી હું પણ ચેકિંગમાં હતો તો એણે અ, આપ પણ હાજર હતા, તો તાત્કાલિક પછી ચાલુ કરાવી દીધેલું છે અને નોટિસ આપણે આપી છે કે ભાઈ વગર જાણ કરે શા માટે સ્ટેન્ડ બંધ કરવામાં આવ્યું હતું, અને આપણે નો- અને પાંચ હજાર રૂપિયાનો ફાઇન પણ કરેલો છે.